દારૂના નશામાં ઝૂમતા દેખાઈ રહેલા આ વ્યક્તિનું નામ છે મિતેશ જૈન, જેણે પોતે પરિણીત અને એક સંતાનનો પિતા હોવા છતાં સુરતમાં રહેતી અને મોડલિંગના વ્યવસાય સાથે સંકળાયેલી એક યુવતીને પ્રેમજાળમાં ફસાવી હતી. લિવ ઇન રિલેશનશિપમાં રહેવા મજબૂર કરીને તેણે આ યુવતીને અલગ અલગ જગ્યાએ લઈ જઈ સંબંધ બનાવવા મજબૂર કરી હતી. જોકે બાદમાં આ યુવતીને આ વેપારીની હકીકત ખબર પડી હતી. પરિણીત હોવાનું માલુમ પડતા તેણીએ આ સંબંધથી દૂર જઈ બીજે લગ્ન કરી લીધા હતા. જોકે તેમ છતાં વેપારીએ આ મોડેલનો પીછો છોડ્યો ન હતો અને બંદૂકની અણીએ બળજબરીથી સંબંધ રાખવા દબાણ કરી તેનું લગ્ન જીવન તોડાવી નાખ્યું હતું. જોકે આખરે આ ત્રાસથી કંટાળીને યુવતીએ surat પોલીસનું શરણું લીધું છે અને વેપારી સામે પોલીસ ફરિયાદ કરીને તટસ્થ તપાસ કરીને ન્યાયની માંગણી કરી છે. Arvind Rathod, ABC news Gujarat, Surat.